નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Gandhinagar crime news. Gandhinagar crime ન્યૂઝથી હું છું એન્કર આર કે, કેમેરામેન જયેશ રાજગુર સાથે. આજે મુંદ્રા ન્યાયપાલિકા ખાતે બાર એસોસિએશનની ચૂંટણી રાખવામાં આવેલી હતી, જેમાં કાનજીભાઈ સોંધરા અને કૈલાસ ગઢવી એમ બે કેન્ડિડેટ ઊભા રહેલા હતા, જેમાં કાનજીભાઈ સોંધરાનો વિજય થયો હતો.
મારા ભવ્ય જ વિજય બધા જે અમારા વકીલો છે એને હું પહેલે અભિનંદન આપું છું. જેણે આપ્યા છે ને એમને પણ અભિનંદન આપું, નથી આપ્યા એમને પણ. અમે બધા વકીલો એકતામાં રહીએ છીએ અને દર વર્ષે અમારી ચૂંટણી હોય છે. આ ફેરે અમારા જે બિનહરીફ આખી પેનલ છે, બધા જે પણ હોદ્દેદારો, એમને પણ હું અભિનંદન આપું છું. અમે બધા સાથે મળીને કામ કરશું. જે પણ વકીલોની સમસ્યાઓ છે અને જેમણે પણ મને અમારા સિનિયર જુનિયર એડવોકેટ જે સાથ સહકાર અને બહેનો આપેલ છે, એમનું પણ હું અભિનંદન પાઠવું છું. અને એમના જે પણ કોર્ટને લગતા પ્રશ્નો છે કે કોર્ટ બહારના જે પણ હોય, પોલીસના હોય કે રેવન્યુના કે એ બધા અમે સાથે મળી અમારી કારોબારી આખી બોડી ઉકેલશું.
સાહેબ, સાહેબના ભવ્ય વિજય અંગે આપ શું કહેવા માંગો છો?
આજરોજ પ્રમુખ પદની ચૂંટણીમાં કાનજીભાઈ સોંદરા જલવંત વોટિંગ સાથે જીત્યા છે. એમની જે મહેનત છે અને એમનું જે કાર્ય પદ્ધતિ છે એ જીતી છે અને સતત બાર માટે કામ કરશે એવી અપેક્ષા બધાને રહેલી, એટલે બારના એડવોકેટે વોટ કરેલો છે.
જનકભાઈ, આપ અમને કયા શબ્દોમાં શુભકામના આપશો? એ સિવાય મને જણાવશો કે બાર કાઉન્સિલરના પ્રમુખ તરીકેની કઈ કઈ જવાબદારી હોઈ શકે?
બાર એસોસિએશનના પ્રમુખની સૌપ્રથમ જવાબદારી એવી હોય છે, ભાઈ, બારને લગતા પ્રશ્નો, એડવોકેટને કોઈ બી પ્રશ્ન હોય એનું નિરાકરણ કરવા માટે કોર્ટમાં કદાચ જે ખામીઓ હોય અથવા કોર્ટમાં જે ઘટ હોય, સ્ટાફની છે, સરકારી વકીલની છે, કે જે અમારે અહીંયા એડિશનલ સેશન્સ કોર્ટ નથી અથવા કોર્ટ બિલ્ડિંગ નથી અથવા બાર એસો બાર એસોસિએશન અમારો જે રૂમ છે એ એ રૂમ માટે જે અગવડ છે, અમે જ્યારે ફેમિલી કોર્ટને આ રૂમ આપ્યું છે, બરાબર, એની જે ઘટ છે, આ બધા પ્રશ્નો છે. બાકી નાના મોટા પ્રશ્નો રેવન્યુના હોય છે, આ બધા પ્રશ્નો છે, એનું નિરાકરણ કરવા માટે બારના પ્રમુખની જવાબદારી અથવા એની એના ઉપર હોય છે.